નરેન્દ્રભાઈ મોદીએ પણ યોગ દિવસ આંતરરાષ્ટ્રીય દિવસ આપણે જાહેર કર્યું છે ને આ આપણી સંસ્કૃતિ છે, આપણી દેન છે, આપણે ઋષિ મુનિઓની ધરોહર છે. એને આપણે પ્રાચીન આપણે લેવામાં આવી છે. અને આપણે જે યોગ દિવસ મનાવીએ છીએ એમાં હું છેલ્લા પાંચ વર્ષથી યોગ શિક્ષક તરીકે ઘરે મારે ઘરે પચાસથી સાઠ બહેનો આવે છે અને કાંઈ ને કાંઈ પ્રોબ્લેમ હોય એ સોલ્વ થઈ જાય છે. કેટલા બધા રોગ મટાડ્યા છે, મોનોપોઝ, ગેસ, એસિડિટી બધી પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે.
છું. મારું બધાને કહેવું છે કે આપણે પોતે કાંઈ ટીવી સામે કે ઇન્ટરનેટ સામે yoga કરીએ એના કરતાં કોઈ ગુરુના અંડરમાં, એના ઓબ્ઝર્વેશનમાં કરીએ તો એનાથી ઘણા બધા ફાયદા થાય છે. અને બેન બહુ સારી માંડવીમાં સેવા આપી રહ્યા છે, તો બધા yoga ચોક્કસથી પોતા માટે, પોતાના શરીર માટે ફોર્ટી ફાઈવ મિનિટ્સ તો કાઢવા જ જોઈએ આખા દિવસના, અને yoga ચોક્કસ કરવું જોઈએ. અને બેન ખૂબ સરસ રીતે yoga કરાવી રહ્યા છે. મને પણ ખૂબ સારા બહુ ફાયદા થયા છે, તો હું પણ બધાને સજેસ્ટ.
મારું નામ જોશી નંદિની. હું ગાયત્રીબેન પાસે ઓમ yoga ક્લાસીસમાં આવું છું. અહીં ગાયત્રીબેન છેલ્લા કેટલાક વર્ષોથી યોગાના ક્લાસીસ ચલાવે છે. છેલ્લા ચાર વર્ષોથી તે યોગ્ય યોગાની અવિરત તેઓ સેવા આપી રહ્યા છે. અહીં yoga ક્લાસમાં જેઓ એક વર્ષથી વધુ સમય સુધી તેમની પાસે ક્લાસ શીખવા આવે છે, તેઓને અહીંથી સર્ટિફિકેટ પણ આપવામાં આવે છે.
હું કૃપાલી જોશી ઓમ yoga ક્લાસીસની મેમ્બર છું અને ગાયત્રીબેન મારા ગુરુ છે. મને હું yoga સાથે જોડાઈ નથી એના પહેલાં મને કેટલાક નાના પ્રોબ્લેમ્સ હતા, લાઈક માઇગ્રેન છે, પીરિયડ્સમાં પ્રોબ્લેમ છે, ગેસ, એસિડિટી જેવા નાના કેટલાક પ્રોબ્લેમ હતા. પરંતુ જ્યારથી હું yoga સાથે જોડાઈ છું ત્યારથી ધીરે ધીરે કરીને મારા દરેક પ્રોબ્લેમ્સ સોલ્વ સોલ્વ થઈ ગયા છે અને કોઈ પણ જાતનું પ્રોબ્લેમ નથી થયું. ધીરે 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 બધું સોલ્વ થઈ ગયું છે. હવે હું વાત કરું ટીનેજર્સ અને યંગ જનરેશન માટે કે એ લોકો માટે yoga શું કામ ઇમ્પોર્ટન્ટ છે. તો ટીનેજર્સની લાઈફમાં કેટલાક બધા સ્ટ્રેસ હોય છે, લાઈક સ્કૂલ ટ્યુશનમાં ફર્સ્ટ આવવાનું સ્ટ્રેસ, કોમ્પિટિશન હોય, કમ્પેરિઝન થાય, પછી ફેમિલી પ્રોબ્લેમ્સ હોય, એટલે લીધે એ લોકો મેન્ટલી એકદમ વીક થઈ જાય છે અને એ લોકોમાં એ લાઈફમાં આવતા ચેલેન્જીસને ફેસ ફેસ કરી શકતે એટલી શક્તિ હોતી નથી. પરંતુ અગર જો તે મેડિટેશન અને યોગાનો સહારો લે તો એ લોકોનો ફિઝિકલી તો એ લોકો સ્ટ્રોંગ થશે જ, પરંતુ મેન્ટલી પણ એટલા સ્ટ્રોંગ થઈ જશે કે એ લોકોની લાઈફમાં પ્રોબ્લેમ, કોઈ પણ પ્રોબ્લેમ કે ચેલેન્જીસ આવશે તો તે એને ફેસ કરી શકશે અને તેના સામે લડી શકશે. અને yoga ખાલી મેન્ટલ કે ફિઝિકલ હેલ્થને જ સ્ટ્રોંગ નથી બનાવતું, પરંતુ તે આપણે જે ગોલ અચીવ કરવો છે લાઈફમાં તેને પણ તે અચીવ કરવા માટે પણ ખૂબ જ મદદ કરે છે. So I think yoga is the best medicine for all the problems.